હેલો ગાઈઝ, જય માતાજી, જય મા મોગલ. તો કેમ છો મિત્રો? બધા મજામાં જ છો? તો અમારા ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે બગદાણાવાળા બાપાની તિથિ છે, તો આજે અમારે જવાનું છે, બગદાણા જવાનું છે. આયુષ કહે છે કે આજે બગદાણા દર્શન કરવા જઈએ ને મારે પણ જવાની ઈચ્છા છે. તો આકાશ કહે કે ચાલો તો હું તમને બધાને લઈ જઈ. બાજુવાળા રાગીની બેન, લાલભાઈ, બધા લોકો સાથે જવાની છે, એટલે બહુ મજા આવવાની છે. બહુ ગળદી હોય એટલે પ્રસાદ લેવાનો વારો કાંઈ આવે નહીં. તો અત્યારે અમે બપોર પછી આજે નીકળવાના છે. તો અત્યારે અમે જમી કારવીને ફ્રી થઈ ગયા છીએ. તો હવે તૈયાર પણ થઈ ગયા છે બધા, ફ્રેશ નાહી ધોઈને બધા સરસ મજાના તૈયાર થઈ ગયા છે. તો હવે બાજુવાળા તૈયાર થઈ જાય એની વાટ જોઈને બેઠા છીએ. તો હવે અત્યારે અમારે બગદાણા જવાનું છે ને આજ હું બધા બગદાણાવાળા બાપાના હું તમને દર્શન કરાવીશ ને આજનો બગદાણાનો હું તમને મેળો બતાવવાની છું. તો કન્ટિન્યુ બ્લોગ પર તમે લોકો બન્યા રહેજો ને અમારો વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. કમેન્ટમાં જય બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. તો બન્યા આવી. જુઓ, અમારા આયુષભાઈ સરસ મજાના તૈયાર થઈને રેડી થઈ ગયા છે. ઓહો હો હો, ક્યાં જવાનું છે આપણે? બગદાણા જવાનું છે. અમારા ઢીંગલી બેન, મેસુબેન તૈયાર થઈ ગયા છે સરસ મજાના.
મારો.
અમારા આયુષભાઈ પણ તૈયાર થઈ ગયા છે ને આકાશ પણ તૈયાર થઈ ગયા છે. આકાશ, આપણે ક્યાં જવાનું છે આજે? બગદાણા જવાનું છે ને? હા, ગળદી હશે નહીં? ફૂલ ગળદી છે આજે. તો એ આકાશ કેસા લઈ જવાનું છે. ગળદી છે તો આકાશ, એ આકાશ,
ટીવી નો કોઈ ટીવી નો કોઈ ટીવી નો કોઈ.
ગળદી તો હશે જ ને, તોય ત્યાં જવાનું છે. કેમ? અમે લોકો હવે નીકળી ગયા છીએ, હવે નીચે ઉતરી ગયા ને હવે અમારે જુઓ જવાની ફૂલ ઓન તૈયારી છે. ઓલા લાંબ ઓલી બાજુ લાલભાઈની ફેમિલી પણ છે, તો એ લોકો પણ હવે નીકળવાની તૈયારી છે ને અમે પણ હવે ગાડીમાં બેસીને હવે નીકળી જાય. તો ચાલો લોકો, તમે બધા બગદાણા ચાલો.
ખાઈ ગયા ને તને?
જોયમ ને હાલે જોયમ એક આને જાય છે.
હા.
તો અત્યારે અમે લોકો હવે બગદાણા પૂગી ગયા છીએ. બગદાણાની ખાલી વાહન મૂકવાની ટ્રાફિક જુઓ. આ બધા વાહન મૂકવાનું, હજી તો આગળ હજી તો ચાલવાનું છે, ચાલીને જવાનું છે. તો હવે લોકો અમે ઊભા છીએ, એ લોકો ગાડી પાર્કિંગ કરીને આવે ત્યાં સુધી અમે વેઇટ કરીને પછી અમારે જવાનું છે.
અત્યારે બગદાણાના મેન મંદિરમાં અમે લોકો પૂગી ગયા છીએ. તો જોઈ લ્યો બધાય, તમે લોકો દર્શન કરી લ્યો બગદાણા વાળા બાપાના. જો પડી. તો અમે લોકો હવે દર્શન કરીને હવે પ્રસાદ લેવા જઈએ છીએ.
તમારી બેનને, નાની બેન હેતલબેન થોડી કરીને આવી છે.
પણ ચાલો પ્રસાદ લઈ લઈએ. હવે અમે દર્શન કરીને અમે લોકો હવે પ્રસાદ લેવા જઈએ છીએ.
હેતલબેન, તમે જ્યાં હોય ત્યાંથી અહીંયા ચાલુ કરી આવી જાઓ.
હવે અંદર જઈએ પેલા ને પછી જોઈએ. હવે ગળદી હોય તો નહીં જમવાનું, નકર પ્રસાદ લઈ લઈએ.
ભાવનગરનું ગામથી આવ્યું.
Oh, yeah. Harness my synergy.
અત્યારે અમે લોકો પ્રસાદી લઈને હવે અમે જવાના છીએ બજાર તરફ. આયુષભાઈને રમકડા અપાવવાના છે ને મારે બી કાંઈ ખરીદી કરવી હોય તો મારે પણ લેવાનું છે. એટલે આપણે જોઈએ કે કેવું કેવું નવીન નવીન વસ્તુ મળે છે. તો આ ચાલો આપણે બજારમાં જઈએ. હવે બગદાણાથી અમે લોકો હવે ઘરે જઈએ છીએ.
આમ આગળ વહી.
થાકી ગયા છે, થોડી ઘણી ખરીદી કરી લીધી છે, એ હવે અમે ઘરે જઈને બતાવશું. થોડીક જ લીધેલી છે.
હું નીકળ્યા.
હવે થાકી ગયા છીએ એટલે હવે અમે બધા ઘરે જઈશું હવે. તો ચાલો હવે કહેતા
હેલો ગાઈસ, આજે મારે ઘરે પાણીપુરીનો પ્રોગ્રામ. ચલો હવે પાણીપુરીનો પ્રોગ્રામ જોઈએ. આજે મારા પપ્પા ઈચકો લાવ્યા છે, જો ઈચકો ઈચકો બેન રમતા હતા ને આજે મારા પપ્પા આવી ગયા છે, આવી ગયા છે. હવે જોઈએ આપણે. આ મારી મમ્મી પાણીપુરી બનાવે છે, કાકી બનાવે છે. ચલો હવે મારી કાકી ઘરે જઈએ. કાકી ઘરે બધા શું કરે? ચલો કાકી ઘરે આપણે જઈએ. અહીંયા મારા કાકા છે, કાકાનો ફોન લઈને આવી અત્યારમાં. કાકાનો ફોન હવે નથી દેવાનો. બધા રમતા હતા. હવે હું મારે ઘરે છું, મારા ઘરે જોવે બધા શિયાળી જોવે છે. આ પંકજ છે, પંકજ બધા. તો જો હવે અત્યારમાં મસાલો બનાવે છે બધા.
હાલો બધા પાણીપુરીની પાર્ટી કરવા.
મસાલા.
અમારે આજે બધાને પાણીપુરીની પાર્ટી કરવાની છે, તો તમે લોકો કન્ટિન્યુ બ્લોગ પર બન્યા રહેજો. ને અમારે પાર્ટી પાણીપુરીની પાર્ટી તમારે આજે જોવાની છે.
ચલો હવે ચેલેન્જ છે બધા, મારું કાકીનું કાકાનું બધાનું ચેલેન્જ છે. તો અત્યારે રાત થઈ ગઈ છે આપણી, તો રાત થઈ ગઈ છે હવે. તો અમે અત્યારમાં બેસી ગયા છીએ સોફા ઉપર, સોફા પર બેસી ગયા.
કમલેશભાઈ પાસે જઈએ.
મેશુ
હાય કે.
મેશુ ને હાય તો અમારે પેલો આવે.